આવી તકલીફ તો કોઈ દી નથી પડી ચડવામાં.
હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. કેમ છો? સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અત્યારે હું છું વર્જિનિયામાં અને હિસ્ટોરિકલ બ્રિજ જોવા માટે જઈ રહ્યો છું. અદ્ભુત જગ્યા છે અને ઘણા લોકોએ મને કીધું હતું કે આ જગ્યા પર તમે જજો, એટલે મને વિચાર આવ્યો કે ભાઈ, હું તમને બતાવું કે એ બ્રિજ કેવો છે. સુપર બ્રિજ છે અને અમેરિકાની અંદર વર્ષો જૂનો આ બ્રિજ છે, પથ્થરનો બનેલો બ્રિજ છે અને કેવી રીતના બન્યો એ પણ તમને આખી વાત કહીશ, પણ તમે આ બ્લોગમાં બનેલા રહેજો. સવારમાં એકદમ બધું શાંત, ગાડી નીકળી ગઈ છે. Good morning.
Good morning.
Good morning. ભાઈ, નેચરલ બ્રિજ જઈએ છીએ સવાર સવારમાં. સીટ બેલ્ટ પહેરી લીધો. સ્ટોપ સાઇન લાગે. ક્યાંય કચરો જોવા નથી મળતો. લોકોએ અવેર એટલા કે ભાઈ, ગમે ત્યાં કચરો ન નાખવો જોઈએ. બધા જે ઘરોની પેટર્ન છે ને, મોસ્ટ ફેવરેટ પેટર્ન છે, મને બહુ ગમે છે. આ ટાઈપના જેટલા ઘરો હોય અને કંઈ ને કંઈ શીખવાના પ્રયત્ન કરું છું કે ભાઈ, હું જે ગુજરાતમાં ઘરો બનાવું છું તો અહીંયા આવું તો આ જેટલા ઘરો જોઉં છું તો મને એમ પોતાને એવો વિચાર આવે કે આમાં હું શું નવું કરી શકું કે કંઈક લોકોને ગમે. મતલબ ઓટોમેટિક બનેલું છે. ઓહો, નેચરલ બ્રિજ એટલે ઓટોમેટિક બનેલું છે, એટલે કે એનું પથ્થરોનું જ છે ને? યસ, ભાઈ, જોઈએ. હું તો આવી બધી વસ્તુ મને પોતાને પર્સનલી બહુ ગમે છે. ત્યાં જઈએ, અપડેટ આપીશ.
કેટલાની ટિકિટ છે, ધમિતભાઈ?
આ થઈ $36.
$36.
Four people.
Okay, તો આ ચાર લોકોની ટિકિટ થઈ છે $36 અને ઇન્ડિયન રૂપીઝમાં થાય છે 3060 રૂપિયા. આપણે Natural Bridge State Park, right? તો એટલી ટિકિટ છે $36.
નેચરલ બ્રિજનું આ રિસેપ્શન એરિયા છે. મહેશ દાદાએ તમને ટિકિટનો ભાવ ઓલરેડી કહી દીધો છે અને અમે જઈએ છીએ. અત્યારે થોડું ક્લાઉડી વાતાવરણ છે, બપોર પછી વરસાદની આગાહી છે. હવે અહીંયાથી આપણે સીધા ચાલીને જશું. આવી સીડીઓ છે, ઉતરીને જવાનું. મારી સાથે છે અત્યારે દેવતભાઈ, તરુણ, મહેશ દાદા. હજી કે આમ ક્યાં ચાલીને જવાનું? ભાઈ, લોકો અહીંયા દેવતભાઈ કેમ્પેનિંગ કરવા તો બહુ આવે.
કેમ્પિંગનો એરિયા અલગ.
મહેશ દાદા ભૂલા નહીં પડી જતા એમાં પાછા.
એટલે તો હાથ પકડો મેં તારું.
છે ને ભાઈ, આનો ઇતિહાસ વર્ષો જૂનો છે. હલો, વર્ષો જૂનો આનો ઇતિહાસ છે, પણ 1998માં આ લોકોએ એક શું કહેવાય આને, ઘોષિત કર્યું હતું નેશનલ હિસ્ટોરિક લેન્ડમાર્ક. જંગલની અંદર મસ્ત નીચે જવાનું આ રીતના સ્ટેર ઉતરીને. સીડી તમે જુઓ, વર્ષો જૂની. જેટલા ગોરા છે કે અહીંના જેટલા લોકો છે, તમામ લોકોને આવી નેચરલ જગ્યા, જંગલ છે કે એવી જગ્યા પર પિકનિક છે, ટ્રેકિંગ છે, કરવામાં બહુ જ મજા આવતી હોય છે. અહીંયા તમે જેટલા જુઓ અને હરેક વસ્તુ, ઝાડ છે, ફૂલ છે, પાન છે કે આ ઝરણાનો અવાજ છે, ભૂરિયા લોકો એટલું પ્રેમથી સાંભળે અને એન્જોય કરે. અત્યારે આ જુઓ તમે બધા. બીજું ખાસ, આ ઝાડ તમે જુઓ, આખી પડે એવી પોઝિશનમાં છે, ગમે ત્યારે પડી શકે છે આ ઝાડ, પણ તોય શાંતિથી ઊભું છે. બીજું, અમેરિકન ગવર્મેન્ટ ઝાડ પ્રત્યે એટલી સિરિયસ છે કે આ ઝાડ પડે એમ છે, પડી જાય એમ છે, તો પણ એ લોકોએ બાંધીને રાખ્યું છે આમે રસ્સી વડે કે ભાઈ, આ ઝાડ પડે નહીં. આ લોકોને એટલો પ્રેમ છે ઝાડ પ્રત્યે.
પાછળ છે નેચરલ બ્રિજ, વર્ષો જૂનો, મતલબ આમ તો હજારો વર્ષો જૂનો આ બ્રિજ છે. આ તમે આવશો તો તમને એક્ઝેક્ટલી આઈડિયા આવશે કે ભાઈ નેચરલ બ્રિજ કેવો છે. તમે અહીંયા તમારા પરિવાર સાથે આવી શકો છો. એટલું પીસફુલ છે, પક્ષીઓના કલરવનો એટલો અવાજ આવી રહ્યો છે કે ના પૂછો વાત. અહીંયા આવીને પરમ શાંતિ લાગી રહી છે. વર્જિનિયામાં આવેલો આ નેચરલ બ્રિજ, તમારા મનમાં વિચાર આવતો હશે કે ભાઈ આ નેચરલ બ્રિજ હજારો વર્ષ પહેલાં બન્યો કઈ રીતના? તો પહેલાં જે બ્રિજ છે, આ પહાડ છે, આખો પાણીથી ભરાયેલો હતો. પછી પાણી અને આ નેચરલ સ્ટોન છે એકબીજાના સંપર્કમાં આવ્યા અને કાર્બોનિક એસિડમાં મિક્સ થઈ ગયું. એટલે કાર્બોનિક એસિડના કારણે આ જે મોટો પહાડ હતો એની અંદર હોલ પડી ગયો કાર્બોનિક એસિડના કારણે. એટલા માટે તમે આ બ્રિજ જોઈ શકો છો, નેચરલ બ્રિજ આનું નામ આપવામાં આવ્યું છે. એટલે આવો છે નેચરલ બ્રિજ. વર્જિનિયામાં આવો તો મસ્ટ આ જગ્યા પર આવજો, કારણ કે તમે અહીંયા આવશો તો તમને એટલી પરમ શાંતિ લાગશે કે ના પૂછો વાત. બીજી મહત્વની વાત એ છે કે આ જે બ્રિજ છે નેચરલ બ્રિજ વર્જિનિયામાં આવેલો, એ સ્ટેચ્યુ ઓફ લિબર્ટીથી ઓલમોસ્ટ 151 ફૂટ ઊંચો છે અને નાયગ્રા ફોલથી 167 ફૂટ ઊંચો છે. અદ્ભુત બ્રિજ છે, એટલે તમારે જરૂરથી તમારા પરિવાર સાથે આ જગ્યા પર આવવું જોઈએ. સુપર નેચરલ છે. આ એટલા જૂના પથ્થર, વર્ષો હજારો વર્ષ જૂના પથ્થર છે આ, અને જરૂરથી આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ. આ નેચરલ બ્રિજ છે, જોતા એવું લાગે આ લેયર કેમ થોડીક જ વધી હોય ને હમણાં પડી જશે એવું ફીલ થાય. નીચે બેસો એટલે હરેક વ્યક્તિને એવો અહેસાસ થાય કે હમણાં પડી જશે, ખાલી આમ આમ આટલી એવી લેયર કેમ વધ્યું એવું ફીલ થાય. વર્જિનિયામાં આવેલું આ નેચરલ બ્રિજ, આ જગ્યા છે 1774માં થોમસ જેફરસને 157 એકર જમીન અલોંગ વિથ આ જે પહાડ છે, આ પહાડની સાથે 157 એકર જમીન લીધી હતી માત્ર 20 સિલિંગમાં. એ સમયમાં સીલિંગ હાલતા હતા, એટલે 20 સિલિંગમાં એટલે કે આજના જમાનામાં $200 થાય અને એટલે ઇન્ડિયન રૂપીઝમાં 16,000 રૂપિયા થાય છે. એટલે એ જમાનામાં વિચાર કરો, 157 એકર જમીન માત્ર ને માત્ર 200 ડોલરમાં લીધી હતી. અત્યારના જમાનામાં તો મળે નહીં એવું. સમય જતો ગયો અને થોમસ જેફરસન ઉપર દેવું થઈ ગયું અને એમના ગયા પછી એમના દીકરાઓએ 1833માં જગ્યા વેચી દીધી અને સમય જતા જતા અત્યારે આ જે જગ્યા છે આખી 157 એકર અને પ્લસ આ જે માઉન્ટેન છે અત્યારે ગવર્મેન્ટને આધીન છે, એટલે ગવર્મેન્ટના અંડરમાં જગ્યા છે. કેફે જો, પથ્થરોમાં બનેલું કેફે છે, એટલે જે લોકોને ભવિષ્યમાં કેફે બનાવવું હોય આ ટાઈપનું બનાવી શકે છે. આ તમે ધોળિયા જુઓ, એટલી ખરાબ વસ્તુ ખાય તોય કેટલું બધું જીવે છે, તો એનું મોટા મોટું કારણ છે જંગલ. જંગલોથી આ લોકોને બહુ પ્રેમ છે. ખાવાનું ભલે ગમે એવું હોય પણ જંગલોને આ લોકો દિલથી પ્રેમ કરે છે. જીવનમાં હરેક વ્યક્તિને કહું છું કે જંગલોને પ્રેમ કરતા શીખો, ઝાડને પ્રેમ કરતા શીખો. નેચરલ બધી જગ્યાઓ.
હા, શ્વાસ ચડે છે, શ્વાસ.
થાકી ગયો? હા, બે થાક, એટલે કહું જીમ ચાલુ કરો. હેલો, હલો હલો કરવું પડે, કેમ કે આ લોકોને બહુ ગમે. હું પ્રેમથી ગુડ મોર્નિંગ ને બધું કહો ને, એમનો દિવસ બની જાય. એટલે સવાર સવારમાં તમારી સામે કોઈ પણ આવે, ગુડ મોર્નિંગ, કેમ છો, મજામાં કહેવાનો આગ્રહ રાખો. કાયદેસરના થાકી ગયા.
આ લોકો હજી અહીંયા ને અહીંયા બેઠા, આપણે આવ્યા ને ત્યારના બેઠા છે આ લોકો. આવી તકલીફ તો કોઈ દી નથી પડી ચડવામાં. કોઝ આનું કારણ છે અહીંનું ખાવાનું. મેં કીધું તું ને, તાકાત નથી મળતી.
આ રેન પ્યોર નેચરલ વોટર છે, પહાડમાંથી આવેલું આ પાણી છે. $2 આની પ્રાઇસ છે અને કિંમત છે ઓલમોસ્ટ ઇન્ડિયન રૂપીઝમાં થાય છે 170 રૂપિયા. મોસ્ટલી જે પહાડો છે એમાંથી આવેલું પાણી છે અને એનું આ કંપની છે Rain Pure Mountain Spring Water. ભાઈ, આપણા પહાડોની કદર કરો અને બને એટલો કચરો પહાડોમાં ન નાખવો જોઈએ. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો, કેમ કે ત્યાંથી નદીઓ ખલખલ વહેતી હોય છે. આ વિદેશમાં માઉન્ટેનમાંથી નીકળતા પાણીનો લોકો, તમે વિચાર કરો, કેવો ઉપયોગ કરે છે, સરસ મજાનો. જય ગિરનારી. ચાલો, જય માતાજી. બહુ મજા આવી મળીને, ખૂબ આનંદ થયો. ચાલો દેવતભાઈ, જય માતાજી, મળીએ.
જય માતાજી બાબુ,
જય માતા.
મળીએ.
મળ્યા.
શું? ઓકે, ચાલો, જય માતાજી. દાદાની પાછળ પાછળ જાય છે. આ દાદા જાય છે, ટાટા કહી દે. કાકી ઇમોશનલ થઈ ગયા. બાય કેવું બહુ હાર્ડ લાગે. તમે કોઈ જગ્યા પર જાઓ છો અને જો આ છોકરો જો દોડતો દોડતો આવે, અમુક જગ્યા છોડીને જતા હોય એટલે દુઃખ લાગે.
ફેમિલીના મૂકીને જઈએ ને તો ખરેખર ઇમોશનલ થઈ જાય, લાગણી થઈ ગઈ હતી એકદમ.
લાગણી થઈ ગઈ અને લોકો પણ જે ભાવ, જે પ્રેમ, જે આદર, અમેરિકામાં કેટલા સરસ સારા લોકો રહે છે અને આ પરિવારને તો મળ્યા, દિલથી બહુ મજા આવી એમની સાથે. આમ કેમ ગમતું ન હોય એવું ફીલ થાય છે. ધીમે ધીમે બેટા, ધીમે. એકે કમેન્ટ એવી કરી કે ભાઈ, અત્યાર સુધીમાં તમે કેટલું ડ્રાઈવ કર્યું? તો અમારે ઓલમોસ્ટ 12-13 દિવસ થયા છે અને 6000 માઇલ અત્યાર સુધીમાં ગાડી અમે ચલાવી છે. આજ માટે આટલું જ છે. તો મળીએ છીએ આપણે નવા વ્લોગ સાથે. વર્જિનિયાથી સીધો જાઉં છું હવે ટેનેસી. ટેનેસીમાં 2-3 દિવસ રોકાવાનો છું. તમને ટેનેસી બતાવીશ કે ટેનેસી કેવું છે. વ્લોગ કેવો લાગ્યો છે, લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.